શિક્ષકોની વાત આવે ત્યારે કચ્છના એક શિક્ષકનો ઉલ્લેખ કરવો જોઈએ. જે બાળકો એક સમયે ક્લાસ કે હોસ્ટેલ રૂમની બહાર નીકળવામાં મથામણ કરતા, તે બાળકો આજે આંતરરાષ્ટ્રીય મેદાન સુધી પહોંચ્યા છે, જેમણે સાબિત કરી આપ્યું કે એક શિક્ષક ધારે તો શું ના કરી શકે.
તાજેતરમાં દિવ્યાંગ બાળકો અને રમતના મેદાનમાં તેઓ કવત અંગે સિતારે જમીન પર નામની એક ફિલ્મ પ્રદર્શિત થઈ હતી. આ ફિલ્મ જેવા જ અદર્ય દ્રશ્યો હકીકતમાં કચ્છના ભુજ તાલુકાના માધાપરના નવચેતન અંધજળ મંડળ નામની સંસ્થામાં જોવા મળે છે. દિવ્યાંગ બાળકોને ન માત્ર અભ્યાસ પરંતુ રમતના મેદાનમાં તાલીમ આપીને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ લઈ જવાનું સરાહનીય કામ કરી રહ્યા છે. અહીંના સ્પોર્ટ્સ શિક્ષક નીરવ ડાંગી સંપૂર્ણ કે આંશિક અંધ, હાથ કે પગની ખામીથી પીડિત જે દિવ્યાંગ બાળકો પોતાના અભ્યાસ વર્ગ કે હોસ્ટેલના રૂમથી બહાર નીકળવામાં તેમને ગુજરાત, ભારત કે વિદેશના રમતના મેદાનો ગજવતા કરવાનું ભગીરથ કાર્ય કર્યું છે.
નેશનલ કક્ષાએ રમવા ગયા, એમાં અમે ગુજરાતને અને કચ્છને રિપ્રેઝન્ટ કર્યું અને એમાં અમે, હું અને મારા સાથી મિત્ર વિરમભાઈ, અમે બંને વિનર થયા અને પૂરેપૂરું માર્ગદર્શન અમારા કોચનું અને અમારી સંસ્થાનું હતું.
હું સંપૂર્ણ અંધત્વ છે, મને દેખાતું જરાય નથી, ટોટલી બ્લાઇન્ડ છું. હું અહીંયા ત્રણ વર્ષથી ગોલબોલ છે, ફૂટબોલ છે, ક્રિકેટ છે રમું છું. ત્રણ વર્ષ પહેલાં મને આ ગેમો શું છે એ મને સાવ ખબર નથી. ત્રણ વર્ષ પહેલાં અમારા કોચ ડાકે નીરવ આવ્યા, એના પછી મને પ્રેરણા આપી કે આ રમ, ગેમ્સ તો રમ. મારે હાલ અત્યારે ઈચ્છા છે કે હું આ ત્રણેય ગેમમાં ઇન્ટરનેશનલ સુધી રમવા જવાની ઈચ્છા છે મારી.
નીરવ પોતે પણ આંશિક અંધ હોવાથી તેમને જીવનમાં ખૂબ સમસ્યાનો સામનો કરવો પડ્યો. આ સમસ્યા બીજા દિવ્યાંગ બાળકોને ન પડે તે માટે આ શિક્ષક કામ કરી રહ્યા છે. તેમના માર્ગદર્શન હેઠળ કચ્છના આ દિવ્યાંગ બાળકો ઇજિપ્ત સુધી રમવા જશે.
જેના સહયોગથી હું જવાની છું એ છે ડાકે નીરવ સર, મારા કોચ છે અને એ પણ અમારી સાથે અત્યારે ટીમમાં ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવા માટે ચાલવાના છે બોયઝની ટીમમાં. અત્યારે અમારી સાથે જ ઇજિપ્ત ખાતે એ પણ ચાલવાના છે અને હું આગળ હું આગળ જતાં હું પેરા ઓલિમ્પિક્સમાં હું રમું એવી મારી અને મારા કોચની બંનેના બંનેનું સપનું છે અને હું ભારતનું નામ રોશન કરું અને હું કરીશ.
ગોલબોલ રમતમાં ઇન્ટરનેશનલ અને ક્રિકેટમાં નેશનલ ખેલાડી એવા નીરવ ડાંકીએ ત્રણ વર્ષથી કચ્છને કર્મભૂમિ બનાવીને નવચેતન અંધજન મંડળમાં સ્પોર્ટ ટીચર તરીકે સેવા આપી રહ્યા છે. ભવિષ્યમાં પેરા ઓલિમ્પિકમાં કચ્છના દિવ્યાંગ બાળકો ભાગ લઈને ગુજરાત અને ભારતનું નામ રોશન કરે તેવું તેમનું લક્ષ્યાંક છે.
મારા જે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ સુધીના મારા મારા જ વિદ્યાર્થીઓ ઇન્ટરનેશનલ લેવલ સુધી પાર્ટિસિપેટ કરે છે. જેમ કે મારા ફૂટબોલની અંદર મારા ચાર વિદ્યાર્થીનીઓ ગુજરાત રિપ્રેઝન્ટ કરી ચૂકી છે અને મારા બે વિદ્યાર્થીઓ પણ રિપ્રેઝન્ટ કરી ચૂક્યા છે, જે સંપૂર્ણ જોઈ નથી શકતા. અને મારા ગોલ બોલની છેલ્લા ગોલ બોલની વાત કરું તો મારા મારી પોતાની ટીમ, જેમાં લાસ્ટ નેશનલમાં પોતે રનર રનર્સઅપ થઈ, જેની અંદર મારી સ્કૂલના જ છમાંથી ચાર બાળકોએ પાર્ટિસિપેટ કર્યું અને ગુજરાતમાંથી ચાર બાળકો આ જ સ્કૂલમાંથી ભાગ લઈ અને નેશનલમાં રનર્સઅપ બની.
નીરવ ડાંકીએ છેલ્લા સાડા ત્રણ વર્ષમાં ચાલીસથી વધુ દિવ્યાંગ વિદ્યાર્થીઓને રમતમાં શ્રેષ્ઠ બનાવ્યા છે. આ બાળકો રાજ્ય કક્ષાથી લઈને નેશનલ કક્ષાએ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. તેમના વિદ્યાર્થીઓ આજે રાજ્ય, નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ રમી રહ્યા છે અને અનેક મેડલ જીતીને ગુજરાત, ભારતનું નામ રોશન કરી રહ્યા છે. તેમણે સાબિત કરી બતાવ્યું છે કે શિક્ષક ધારે તો શું ના કરી શકે. દાઉદ સમેજા, GSTV, Bhuj.